જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ નડિયાદ દ્વારા આંતરરાષ્ટ્રીય મજૂર દિન ઉજવાયો. મે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, સુપ્રીમ કોર્ટ, નવી દિલ્હી દ્વારા નિર્ધારિત કાનૂની શિક્ષણ કાર્યક્રમો અનુસાર મે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદની સૂચના મુજબ તથા મે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય ખેડા નડિયાદના ચેરમેન અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ શ્રી એન.એ. અંજારિયાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ તાલુકા કાનૂની સેવા સમિતિ નડિયાદના ચેરમેન અને પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ શ્રી જીડી પડિયા સાહેબ દ્વારા નિયમિત રૂપે કાનૂની જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જેના ભાગરૂપે આજરોજ 1 મે આંતરરાષ્ટ્રીય મજૂર દિન અન્વયે આસિસ્ટન્ટ લેબર કમિશનર શ્રીની કચેરી ખેડા નડિયાદના સંકલનમાં નડિયાદ સ્થિત મફતલાલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે કામ કરતા કામગારો તથા કર્મચારી અધિકારીઓ કાયદાકીય જાગૃત અને માહિતગાર કરવાના હેતુસર એક વિશેષ કાનૂની જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ વિશેષ કાનૂની જનજાગૃતિ કાર્યક્રમમાં સૌપ્રથમ મફતલાલ ઇન્ડસ્ટ્રીઝના નડિયાદ યુનિટ હેડ આર.એ. પટેલ દ્વારા સૌ મહાનુભાવ સહિત કામગારો, કર્મચારી અને અધિકારીઓનું સંસ્થા વતી પુષ્પગુચ્છથી હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સૌપ્રથમ તાલુકા કાનૂની સેવા સમિતિ નડિયાદના સુપ્રિન્ટેન્ડન્ટ નિલેશ ચૌધરી દ્વારા મફત અને સક્ષમ કાનૂની સેવાઓ વિશે ને સરકારશ્રી શ્રમ અધિકારી પ્રકાશ નીનામા દ્વારા રાજ્ય, કેન્દ્ર સરકારની શ્રમિકોને લગતી વિવિધ કલ્યાણકારી યોજનાઓ અને મજૂરોનું મળતું કાયદાકીય સંરક્ષણ વિશે વિસ્તૃત માહિતી જાણકારી આપી હતી. કાર્યક્રમના અંતમાં કાર્યક્રમના અધ્યક્ષ તરીકે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદના full time secretary senior civil જજ કેડર ડીબી જોશી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરતા મહિલાઓને કામકાજના સ્થળે થતી જાતીય સતામણી અટકાયત પ્રતિબંધ અને ફરિયાદ નિવારણ કાયદો 2013, સ્ત્રીઓને લગતા કાયદાઓ, મજૂર કાયદાઓ, મધ્યસ્થીકરણ તથા લોક અદાલત વગેરે વિષય પર વિસ્તૃત માહિતીને સમજ આપી હતી. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન અને વ્યવસ્થા મફતલાલ ઇન્ડસ્ટ્રીઝના નડિયાદના એચઆર મેનેજર અંકિત પટેલ દ્વારા કરવામાં આવેલ, જેમાં મફતલાલ ઇન્ડસ્ટ્રીઝના કામગારો, કર્મચારી અને અધિકારીઓએ મોટી સંખ્યામાં હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આભાર.
મારું નામ અંકિત પટેલ છે. હું મફતલાલ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ નડિયાદમાં as a senior manager HR તરીકે કામ કરી રહ્યો છું. આજના રોજ 1 મે 2025ના રોજ આંતરરાષ્ટ્રીય મજૂર દિનના ઉજવણીના ભાગરૂપે જિલ્લા સેવા સત્તા મંડળ તરફ નડિયાદ તરફથી આજરોજ અમારી કંપનીમાં આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રોગ્રામની અંદર અલગ અલગ પ્રકારના લેબર લોઝ વિશે, કાનૂની સેવા સત્તા અને કાનૂની સહાય વિશે તમામ પ્રકારની જાણકારી આપવામાં આવેલ છે, જેના થકી તમામ મજદૂરો, કર્મચારીઓ અને તમામને શું શું એમના હકો છે, એમના લાભો છે, તેમના વિશે પૂરી જાણકારી આપવામાં આવી અને આ જાણકારીના ભાગરૂપે તેમના નોલેજની અંદર એક વિસ્તૃત માહિતીના ભાગરૂપે તેમને શું તેમના હક છે એ મળી રહે તે બાબતે આજરોજ જાણકારી આપવામાં આવી છે. જે ભાગરૂપે જિલ્લા સેવા કાનૂની સત્તા મંડળ તરફથી જોશી સાહેબ, લેબર ઓફિસર તરીકે કામ ફરજ બજાવતા નીનામા સાહેબ તરફથી તમામ પ્રકારની વિસ્તૃત માહિતી આપવામાં આવેલ છે, જે બદલ અમે સંસ્થા તરફથી આપનો આભાર માનીએ છીએ. આભાર.
મારું નામ જયંતી છે. હું અહીંયા મફતલાલ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં એચઆર તરીકે મારી ફરજ બજાવું છું. આજે ઇન્ટરનેશનલ લેબર ડે ના દિવસના સેલિબ્રેશન અંતર્ગત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા જે પણ અવેરનેસ સેશનનું જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં ડિફરન્ટ કાઇન્ડ ઓફ લોઝ જેવા કે પીઓએસએચ છે, શી બોક્સ છે, એના ફિમેલ લગતા ઘણા બધા કાયદાઓની જે એમને માહિતી આપી છે, એ ખૂબ જ સારી ઇન્ફોર્મેટિવ છે. અને I make sure કે હું જે અત્યારે આ સેશનમાં શીખી છું એ હું મારા નેક્સ્ટ જેને પણ મળીશ એને પાસ ઓન કરું. અને thank you so much કે આ ગવર્મેન્ટનું બહુ સારું ઇનિશિયેટિવ છે કે જે દરેક જગ્યાએ જઈને આવા અવેરનેસ કેમ્પ કરે છે. Thank you.
મારું નામ ભૂપેન્દ્ર પટેલ છે, સિનિયર મેનેજર માર્કેટિંગ. આ તમારો જે કાનૂની સેવા સમિતિનો જે પ્રોગ્રામ હતો, ઘણો સારો હતો અને સારો વાઇબ્રન્ટ હતો, એ બદલ.